તો હેલો ગાઈઝ, Jay mataji બધાને. તો હું છું આદિ એન્ડ બધાને ગુડ મોર્નિંગ, બરોબર? તો આજથી હું નવો વ્લોગ બનાવું છું, મતલબ વ્લોગ જ બનાવીશ બધા. જો તમને પસંદ આવે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જશો, બરોબર? અને મને સપોર્ટ દિલથી કરજો, બરોબર? તો હું વ્લોગ ગુજરાતીમાં જ બનાવીશ, હિન્દીમાં નહીં બનાવું, બરોબર? તો અત્યારે જો હું મંદિરે આવ્યો છું, બરોબર? તો હવે પૂજા પાઠ કરશું, સાફ સફાઈ કરશું, પણ હજુ મંદિર ખોલ્યું નથી. પહેલાં સૌનો સૌથી પહેલાં હું તમને મળ્યો, બરોબર? એન્ડ હવે અંદર જઈશું, બરોબર? સાફ સફાઈ કરીશું. એન્ડ ગાઈઝ, આજે તો બહુ જ વહેલા હું ઉઠ્યો, ચાર વાગે, ચાર એ વાગ્યા ને તને હું ઉઠી ગયો હતો. બોલો, કંટાળી આમ કંટાળી તો નહીં ગયો, આમ તો મજા આવતી, પણ ઊંઘ આવે હજુ, ઊંઘ ઊંઘ ભરેલી જો આંખમાં, હજુ ઊંઘ ચોખા આવે, બોલો. પણ શું કરીએ, પૂજા કરવા આવવું પડે. આમ અમારો ધર્મ છે, હું બ્રાહ્મણ છું અને મારો ધર્મ છે પૂજા કરો, તો જસ્ટ પૂજા કરવી પડે. જો અત્યારે ચા પીવું છું, બરોબર? જોઈ લો, એક દાદા રોજ આપવા આવે ચા, આપણે એમનું મૌન રાખીએ તો ચા પીએ. રોજ નહીં પીતો, કોક જ વાર પીવું. તમારે પીવી તો આવી જાઓ. ઠરી ગઈ પણ હવે પી લીધી ચા. જો આના સાફ સફાઈ બધી થઈ ગઈ છે, જોઈ લો, આ જોઈ લો, બરોબર? તો હવે હું તમને મળું પૂજા કરીને, બરોબર? Best love you all. આરતી પૂર્ણ થઈ ગઈ છે અમારી એક્ટિવા, બરોબર?
ગાઈસ, ઘરે જઈ રહ્યો છું, બરોબર. તો ગાઈસ, એક હાથે એક્ટિવા ચાલુ છું અને એક હાથે મોબાઈલ પકડ્યો, જો.
તો ગાઈઝ, હાલ જ હું મારી રૂમમાં આવ્યો, બરોબર? એન્ડ ટાઈમનો ટાઈમ બતાવું કેટલા વાગ્યા, જોઈ લો. દેખાય નહીં? દેખાતું નહીં, ઉભા એમ નહીં દેખાય. હા, હું થોડું કામ કરીશ તારા. આ જો અમારું પીસી બધું, બરોબર? તો થોડું કામ કરી લઉં, તો હું તમને મળું આઠ નવ વાગે, બરોબર? તમે આ વિડીયોમાં બન્યા રહો, બરોબર? તો ગાઈઝ, હું જાગી ગયો છું, બરોબર? નીચે જઈશું અને મોઢું બોઢું ધોઈશું, ચા નાસ્તો કરીશું અને પછી આજ ઘરનું મંદિર જે આવે છે એ સાફ કરવાનું છે, તો એ ઘરનું મંદિર આજ સાફ કરીશું. બે ત્રણ વસ્તુ કરવાની છે તે કરીશું, બરોબર? ચલો, let's go.